અહીંયા એમને નવરો હાવ બેઠો છે, હામું લેવરાવાય ભગા પછી હાવ આમ ન હોય.
હજી આવીને બેઠો કાકા, ઈ તમને નથી ગમતું.
કાકા, તમારે અહીંયા પ્રસંગ હોય ત્યારે તમે બે દી અગાઉ આવી જાય, બધું કામ કરાવીશ. તમે આવી ગયા છો હવારના, પણ આમ કઈ કામ નહીં કરાવવાનું. લેવરાય લેવરાય હવે.
શું પ્રસંગ છે ભૂરા કાકા?
લો, હવે પૂછે છે કે શું છે ભૂરા કાકા, તને શું લાગે?
છોકરાના લગન બગન નથી ને?
એલા છોકરાને લગન નથી કાકા, તાર ભાદરવામાં છોકરાને લગન હોય કાકા, તારા ધંધા છે ને. આ લેવરાય લેવરાય, ગાડલા બાડલા લેવરાય કાકા, લગન હોય તો તને ખબર ન પડી જાય?
એમાં શું ખબર પડે?
શું શું ખબર પડે કાકા? તારા લગન થી અત્યારે મેં 2100 રૂપિયા આપણું હાથ ગણ્યું છે, તો તને ખબર ન પડે આ ભૂરા કાકા છોકરાના લગન થાય તો આપણે 4200 રૂપિયા કરાવવા પડે કાકા? હવે એ તો એમને તને ખબર પડી જાય છોકરાનું લગન છે. તારે સાંડલો જ ખાલી 4200 રૂપિયા, 4200 રૂપિયા કરાવવો પડશે કાકા. આપણામાં ડબલ નો વ્યવહાર છે.
અમે ડબલ બબલ નો કરાવી કાકા.
શું કે ડબલ નથી કરાવવા એમ? તો કાકા વેલી ખબર હોત કે તું વાતે વાતે ફરી જાસ તો હું તારા લગ્નમાં જ હું 2100 નો કરાવે, 100 રૂપિયાનો સાંડલો કરાવે, 100 રૂપિયામાં આખું ઘર અમે ખાઈ જાય.
એવા વ્યવહાર થોડા હોય ડબલ ના.
એ તો કરાવવા પડે કાકા, વ્યવહાર વ્યવહાર જ કહેવાય. હાલે ભાઈ 4200 રૂપિયા વ્યવહાર કરાવી દીજે ને. આ લગ્ન નથી ટાણે, લગ્ન ટાણે. અત્યારે આ ગાઈડલાઈન લેવરાય કાકા, કાલ હરાજ છે બાપુનું.
કોના બાપુનું?
અરે મારા બાપુનું કાકા, કોના બાપુનું એટલે કઈ અહીંયા ગામનું કોઈનું ન કરવાનું હોય, આપણે આપણું જ કરવાનું હોય.
મારે જમવા આવવાનું હોય છે ને કાકા?
હા, આવી જવાનું, તારે જમવું આવી જવાનું.
ભગુ વહુને લઈ આવું કે નહીં?
હા બાપા, ભગી વહુને લઈ આવજે બાપા, કોઈ ના નથી પાડતું બાપા. તમે તમારા આપણે જમાડવાના જ છે બધાને, જલસો જ પાડવાનો છે.
શું બનાવો છો કાકા?
તું કે એ બનાવી. ગોટા ખાવા છે? પતરીના ભજીયા, ભજીયા બનાવું?
હા, ઈ બનાવો કાકા.
હા, એમાં તો મોઢું તારું વલખા મારશે સારું સારું ખાવામાં. કાકા કામ કરવામાં તારે ટાંગા તૂટે છે. હાલ આવે છે, મફતનું મળતું હોય તો બીજું કઈ કરવું નથી તારે. હાલ હવે આ ગાઈડલાઈન લેવરે કાકા, થોડું કામ કરાય, નકર ખાધેલું પચે નહીં કાકા, આમ પેટમાં ગડબડ થાય મફતનું પછી એવું હોય બધું. આ કામ કરાવાય, આપણે કોકની ગયા હોય ને એ કામ કરાવાય, કામ કરાવે તો વાંધો ન આવે.
એ હવારમાં શિરાવામાં ખીરપુરી હોય તો તો મજા આવશે કાકા.
એટલે હવારના પોરમાં ખીર પૂરી ન હોય કાકા, પેલા તો 11 વાગે એટલે પછી હરાજ પેલા નાખવું પડે દાદાને, બાપુને ને દાદાને બધા હરાજ નાખી દે ને પછી તારો વારો ખાવાનો આવશે. તારે ભૂખું રહેવું હોય તો ભલે ને, જેમ તારે કરવું હોય.
એ આપણે તો આગલે દિવસથી જ ભૂખા રહેવું છે.
ઠીક, આગલે દિવસથી ને તારે ભૂખું રહેવું છે. હા રે ભૂખો, બીજું શું હોય? આગલા દિવસથી તારી ઘરે ભૂખો રે, અને ટાણે નહીં આવી તો મારી ઘરે ભૂખો રહે.
એમ થોડું હાલે કાકા.
એમ જ હાલે, એમ નો હાલે નહીં, એમ જ હાલે. ટાણે નો આવો તો અહીં કણે થાળીયું જ વધે, એઠવાડ પડ્યો હોય.
બધે તમે ટાણે જઈને જઈને બેહો, ક્યાંય કામમાં નથી આવતા. કામ કરતા તો હાલ આવે તમને બધાને.
એ કોઈને હાલ નથી આવતો.
હાલ હાલ હવે તું આ બે ગાઈડલા બેડલા લેવરાય કાકા. હવે પછી આ હાવ આમ ન હોય કાકા, કરાય કામ કરાય, બાપુનું હરાજ છે અને આવી જજો તું ને ભગીન. તાર ઢેફો ક્યાં છે હમણાં? ઢેફો દેખાતો નથી.
ઈ એન મામાન ઘરે ગયો છે.
એને મામાના ઘરે ગયો છે. હા, ઈ એના મામાના રોટલા તોડે ને તું તારા ભૂરા કાકાના રોટલા તોડે. આ આખા ઘરે તમે આ જ કામ ઉપાડ્યું છે, મફતનું જ કામ ઉપાડ્યું છે તમે, મફતનું, બીજું કઈ નથી કરવાનું. સરપંચ માતા ત્યાં સુધી ગ્રાન્ટું ખાધી અને હવે આ બધું મફતનું સારે બાજુ. તારે હોળે હોળ હરાજ પેક છે ને તારે?
હા ઓ કાકા, હોળે હોળ દી જમાવટ છે.
વાહ ભાઈ વાહ, હોળે હોળ હરાજ પેક એમ ને? આ ખાવ બધાને હરાજ, બીજું શું હોય? ટાણે પછી કોકને ખવડાવજો, નકર તમારા ડો પેટમાં ગડબડ થઈ છે, બાટલા ચડાય ભેગું નહીં થાય. હાલ હાલ હવે આ ગાઈડલા લેવડે, ગાઈડલા લેવડે.
એ મોટા ઉપાડે હાથ કરો છો, એકલા એકલા મથો, બીજું શું?
હે એટલે આ મોટા ઉપાડે કોઈ હરાજ નથી કરતું કાકા. હવે અમે અમારે કરવું હોય એટલે અમે કરી. અમે મોટા ઉપાડે તમારી કોઈને ફાકોડા ન મારતા હોય. અમારે કરવાનું એટલે કરવાનું, બસ વાત પૂરી થઈ ગઈ. તમારી કોઈને મોટી મોટી બડાવું ન મારવાનું હોય.
લાવો લ્યો, થોડું કામ કરાવો.
હાલ હાલ લેવડે લેવડે હાલ. અને આખા ઘરને આવી જવાનું છે.
શું બનાવશો કાકા?
તું કે એ બનાવી.
મોહનથાળ બનાવો ને.
તારા ડોહામાં મોહનથાળ ન હોય કાકા, હરાજમાં ખીર પૂરી જ હોય. હવે કઈ કાગડા મોહનથાળના ઢેફલા ઉપાડી શકે? ઈ ચોખ્ખો ચોખ્ખો દાણો ખીરનો જ ખાય. ઈ મોહનથાળનો ઢેફલો તાર ડોહો એને જ ન ઉપડે. હવે ઈ તમે ઉપાડો બધાય મોહનથાળના ઢેફલા, કિલો એક મૂક્યા હોય તો ઉડાડી જાવ.
હા તો ખાવા તો જોઈએ જ ને.
આ ખાવધરા જ છો તમે બધા, ખાવધરા. આ મફતનું મળે ત્યાં તમે ક્યાં બીજું કઈ ગોતો છો? તો ક્યાં ગઈ ભગી વહુ, ક્યાં ગઈ?
ભગી એને માવતર ગઈ છે.
ઠીક, ઈ એના માવતર ગઈ છે. ઈ અહીંયા મફતના રોટલા તોડે ને માવતર ને તારો ઢેફો એને મામા ને તોડે ને તું આઈ કણ તાર ભૂરા કાકા ને તોડે. એટલે આ મફતનું જાજુ નહીં સારું કાકા. પછી આમાં હે ને ઉહાપો બોલતો તમને એમને મફતનું કાંઈ ઉહાપો પેટમાં નથી બોલતો કાકા. પસતું હોય ઈ જ પછી પછી કાંઈ કામ કરો. હાલ આ ગાય એટલે ઉપાડી તું બીજી રામાયણ નથી સાંભળી તારે.
એ તમે મોટા ઉપાડે પ્રસંગ કરો છો.
કોઈ મોટા ઉપાડે નથી કરતું, આ તો કરવું પડે એટલે આપણે કરવું જ પડે, એમાં કાંઈ ન હાલે. મોટા ઉપાડે ન કહેવાય, કરવાનું જ હોય આપણે કાકા. આપણે ગઈ દેવા આટલું બધું મૂકીને ગયા તો આપણે એનું હરાદ હારું ન નાખી શકી?
એવું કાંઈ ન હોય કાકા,
નાખવાનું જ હોય. તું તારા બાપાનું નહીં નાખતો
અમે નાખી છે.
તો હું કેમ પૂછે? હાલ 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 ગાઈડલાઈન લેવડે, બીજી નથી સાંભળવી હવે. હાલ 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 ઘા કરું લેવા માંડ તું. હાલ ઓલ બાજુ રાખવા માંડ, તડકાને તપાવવાના, તાર ડોહા મહેમાનને આમાં હુવરાવાના. આ રાખ દે બધા.
એ ગાટલાય કોકના મફત લઈ આયા લાગો છો.
એ હું ભલે ને મફત ગાઈડલા લઈ આવ્યો, તું ખાલી રાખીને આમ તડકે તપાઈને લ્યો કે ઈ તમે મફત કર્યું છે. આમ મફત જ કરું છું બધું કાકા. આપણી વેલ્યુ છે ગામમાં એમ તો કઈ તમારી ઘણે હાવ નથી.
એ વેલ્યુ તમારી હેઠે ઢળાઈ કાકા.
મારો દીકરો કે તમારી વેલ્યુ હેઠે ઢળાય છે. હા ભલે ઢળાય, ચાલુ બીજું લેતો હોઉં હવે.